Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ કોલ્ડ કોફી. તેના માટે મેં 3થી 4 નંગ આઈસ ક્યુબ લીધેલા છે. હવે આપણે એમાં સુગર એડ કરીશું 3 ચમચી, 1.5 ચમચી કોફી. કોફી તમે કોઈ પણ કંપની લઈ શકો છો. મેં નેસ કોફી એડ કરેલી છે. હવે આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું. હવે આપણે એમાં ઓરિયો બિસ્કિટ નાખીશું અને એને પણ સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે એમાં અડધીથી પોણી ચમચી જેટલો કોકો પાવડર એડ કરવાનો છે અને એક ગ્લાસ આપણે દૂધ એડ કરવાનો છે. સરસ આપણે ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં આઈસ્ક્રીમ એડ કરીશું. સરસ રીતે એને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આપણે એને સર્વ કરી લઈશું. આ રીતના આપણે સર્વ કરવાનું છે. ઉપરથી આપણે એમાં આઈસ્ક્રીમ પણ એડ કરવાની છે અને તેના ઉપર ચોકો ચિપ્સ એડ કરીશું. ગાર્નિશિંગ માટે એક ચોકો ચિપ્સને એડ કરવાની છે. આપણી ઓરિયો કોલ્ડ કોફી તૈયાર છે. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણી કોલ્ડ કોફી તૈયાર છે.